સુરતના અડાજણ ખાતે રહેતા જીગરભાઈ મોદી અને ચેતનાબેન મોદીએ પોતાની બાવીસમી લગ્ન ગ્રંથિ નિમિત્તે ચક્ષુદાન, દેહદાન અને અંગદાનનો સંકલ્પ તેમજ વાળનું દાન કર્યું હતું. છેલ્લા ત્રીસ વર્ષથી આ ક્ષેત્રમાં કામ કરતી લોકદ્રષ્ટિ I bank અને રેડ ક્રોસના ચેરમેન ડોક્ટર પ્રફુલ સિરોયાની હાજરીમાં આ સંકલ્પ લેવામાં આવ્યો. મૂળ વતન ચાંદસોદ તાલુકો અને ખેરાલુના વતની, હાલ અડાજણમાં અન્નપૂર્ણા હોટલ ચલાવતા મિસ્ટર અને મિસિસ મોદીએ જણાવ્યું કે ઈશ્વરે આપેલા માનુષ દેહની આંતરિક રચના મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શીખે અને ભવિષ્યમાં સર ડોક્ટર બને. જો કોઈ સંજોગોમાં મગજ કામ કરતું બંધ થઈ જાય તેવા સંજોગોમાં શરીરના અવયવો અને જો કદાચ અચાનક મૃત્યુ થાય તો ચક્ષુદાન કરવાનો સંકલ્પ અમે લીધો છે. તદુપરાંત અને જણ અનાથ આશ્રમ તેમજ આશ્રમ શાળા, વિચરતી જાતિ અને છેવાડાના લોક સુધી સેવા પહોંચાડવા કટિબદ્ધ છે. પોતાની હોટલમાં બનાવેલું સ્વાદિષ્ટ ભોજન પણ કોઈવાર પુલ નીચે વસતા લોકોને જમાડે છે. ત્યારે સાથે જ રક્તદાન કેમ્પ અને નેત્રદાન, દેહદાન અને અંગદાન જાગૃતિના કાર્યક્રમનું આયોજન પણ કરે છે. સ્ત્રીની શોભા એમના વાળમાં હોય છે, ત્યારે ચેતનાબેને આ પણ કેન્સર પીડિતોને માટે વિગ બનાવવા કામમાં લાગી શકે તે માટે તેમનું પણ દાન કર્યું છે. ચેતનાબેનના પિતા નિવૃત્ત કર્મચારી કનૈયાલાલ ભગવાનદાસ મોદી, જેમની ઉંમર વર્ષ એકોતેર છે, જેમણે પણ ઊંઝા સ્થિત સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટમાં અંગદાન માટેનું સંકલ્પ પત્ર ભર્યું છે. આ સમયે તેમના પુત્ર નિકુર, હોમગાર્ડ્સના medical officer doctor Jignesh Patel, Sachin unit અધિકારી થોમસ પઢારે, હોમગાર્ડ શ્યામ જામોદે ઉપસ્થિત રહ્યા હતા. Jignesh Thakor, R N news, Surat.